Lions club of Mandvi town અને ઓમ સાઈરામ કાર્ડિયાક અને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બારડોલીના સંયુક્ત ઉપક્રમે સર્વરોગ નિદાન કેમ્પ માંડવી હાઈસ્કૂલના કેમ્પસમાં તારીખ ઓગણત્રીસ બાર બે હજારને સવારે નવથી એક કલાકે રાખવામાં આવ્યો હતો. આ કેમ્પમાં સહયોગી સંસ્થા તેજસ આંખની hospital, Mandvi education society, Lions club Ahwa Dang, range forest office, ઉત્તર દક્ષિણ સામાજિક વનીકરણ range, Mandvi police station, rotary club, Lions club Mandvi સહયોગ થઈ હતી. કેમ્પમાં દર્દીને વિનામૂલ્યે તપાસ કરવામાં આવી હતી, જેમાં જનરલ રોગની તપાસ, ચામડીના રોગની તપાસ, હાડકાને લગતા રોગની તપાસ, ચામડીના રોગની તપાસ, કાન, નાક, ગળાના રોગની તપાસ, દાંતની તપાસ, સુગર, પ્રેશર, થાઇરોઇડની તપાસ, આંખની તપાસ તથા ચશ્માના નંબરની તપાસ, સ્ત્રી રોગની તપાસ કરવામાં આવી હતી. આ કેમ્પમાં ત્રણસો પિસ્તાલીસ જેટલા દર્દીને લાભ લીધો હતો. આ કેમ્પમાં વિનામૂલ્યે દવા આપવામાં આવી હતી અને કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પમાં લાયન્સ ક્લબના પ્રમુખ મનીષ શાહ, સેક્રેટરી લાયન ડેની પટેલ, લાયન વિજય પાઠક, લાયન હસમુખ મિસ્ત્રી, નગરપાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, માંડવી એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ વાસુદેવભાઈ જોખાકર, મઢી સુગરના ડિરેક્ટર નટુભાઈ રબારી, સિનિયર સિટીઝનના પ્રમુખ ભાલચંદ્ર પુરોહિત, માંડવી નગરના નવનિયુક્ત પ્રમુખ પ્રિતેશભાઈ રાવળ, એપીએમસીના વાઇસ ચેરમેન સંજીવભાઈ શાહ, ઈશ્વરભાઈ સોલંકી, ડોક્ટર જયેશભાઈ મર્ચન્ટ, માંડવી નગરપાલિકાના બાંધકામ અધ્યક્ષ રંજનાબેન મરાઠે, નાગરિક બેંકના ચેરમેન પારુલબેન સંગઠિયા વગેરે હાજર રહ્યા હતા.